vadodara માં ડ્રગ્સ મામલે ખાખીને લજાવતો સનસનાટી ભર્યો ખુલાસો સામે આવ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલે vadodara S O Gના A S I Laxmikant દેસાઈની ધરપકડ કરી છે. પંદર દિવસ અગાઉ vadodara રેલવે સ્ટેશન પરથી બસો ઓગણચાલીસ પોઈન્ટ નવસો ચાલીસ ગ્રામ હેરોઇન સાથે ઝડપાયેલા આરોપી અમરીક સિંઘ ઉર્ફે સોનુની પૂછપરછમાં એએસઆઈની સંડોવણી ખુલતા ખળભળાટ મચી ગયો છે. તપાસમાં બહાર આવ્યું છે કે જે એએસઆઈની માથે ડ્રગ્સ નેટવર્ક તોડવાની જવાબદારી હતી, તે જ લક્ષ્મીકાંત દેસાઈ પોલીસની મુવમેન્ટની જાણ પેડલરને પહોંચાડી તેને સેફ પેસેજ આપતા હતા. એટલું જ નહીં, પકડાઈ ન જાય તે માટે તેઓ ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરતા હતા અને છેલ્લા એક વર્ષમાં પેડલર સાથે એકસો પચીસ વખત વાત કરી હોવાના પુરાવા મળ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ ગેરકાયદે પ્રવૃત્તિ બદલ તેમની કચ્છ બદલી કરવામાં આવી હતી અને હવે જ્યારે તેઓ માત્ર છ મહિનામાં નિવૃત્ત થવાના હતા ત્યારે જ ડ્રગ્સ માફિયાઓ સાથેની મિલીભગતને કારણે જેલના સળિયા પાછળ ધકેલાયા છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો ટીવી સેવન્ટીન Gujarati, તમારી સાથે, તમારી માટે.